Audio Jungle.
એટલે માઈનું નામ પેલું મીટર ઉપર નંબર છે તે.
જી, તમારું નામ?
અશોકભાઈ ચંદુભાઈ.
આ ફળિયાનું નામ?
ઘેજ વાંદરી ફળિયા.
ઘેજવાંદરી ફળિયા. તો શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યામાં મીટર કાઢી લઈ ગયેલા.
કે દિવસે કાઢી લઈ ગયેલા?
29 તારીખ.
29 તારીખે. કેટલા વાગે આવેલા?
5:30.
તમારી શું માંગ છે?
લાખી જાઓ એમ.
પાણી ઢોરને
પાણી ઢોરને પાવાનું.
બીજી શું તકલીફ છે?
બીજી તકલીફમાં તો શું હવે, પોયરા ભણે, એમ તેમ લાઇટ વગર છે.
પોયરા ભણે.
હા.
બરાબર છે.
બીજું તમારું બિલ બતાવો એ લોકો.
તમારું નામ શું?
મણિબેન અમરતભાઈ.
મણિબેન અમરતભાઈ. આ ગામનું નામ?
જાડી ફળિયા.
જી, આપનું નામ?
મનીષાબેન મહેશભાઈ.
આ ગામનું નામ?
ઘેજ જાડી ફળિયા.
ઘેજ જાડી ફળિયા. તાલુકો, જિલ્લો?
ચીખલી, વલસાડ, નવસારી.
નવસારી. શું સમસ્યા છે આપની?
અમારું મીટર કાપી લઈ ગયેલા છે.
એવું છે. ક્યાંના મીટર કાપવા માટે આવેલા?
ખેરગામના આવેલા.
ખેરગામના. કઈ તારીખે કાપી લઈ ગયેલા?
29 તારીખે.
29 તારીખે. તો શું હાલે તમને તકલીફ પડી રહી છે?
અમને હાલે બાળકો માટે લાઇટ નથી મળતી. મીટર કાપી લઈ ગયા તો હવે અમારે પાણી પાવાનું, ઢોરને પાણી પાવાનું, ઘરમાં વપરાશ કરવાનો. કેમ કે સરકારી તો કંઈ છે નથી અમારે પર. ટિફિન બનાવવાની રહી છોકરા માટે, તો લાઇટ વગર કેવી રીતે કરીએ અમે? તેના હારું અમે મીટરના હારું ને અમારા સાસુનું નામ મણિબેન અમરતભાઈના નામે મીટર છે, તે કાપી લઈ ગયેલા અને તે જ જોઈએ છે અમને.
ઓકે, ઓકે, સારું. જી, આપનું નામ?
મારું નામ રાકેશ પટેલ છે. હું ઘેજ ગામ રૂઢિ પ્રથા ગ્રામ સભાનો મુખી છું.
શું સમસ્યા છે?
મારી સમસ્યા છે એ છે કે તારીખ 29/11/2024ના રાત્રિ દરમિયાન કેટલાક DGVCL ખેરગામના કર્મચારીઓ ગ્રામસભાની પરમિશન વગર, ગ્રામસભાની જાણ કર્યા વગર રાત્રિ દરમિયાન જે અમારા આદિવાસી સમાજના જે ગરીબ વર્ગના લોકો રહે છે, એમના મીટર એ લોકો લાઇટ ચોરી કરે છે એ બહાને એ લોકો મીટર કાપી લઈ ગયા અને ચાર ચાર લોકોના મીટર કાપી લઈ ગયા અને આજ સુધી એક અઠવાડિયું થવામાં આવ્યું છે તો હજુ મીટર એ લોકો આપ્યા નથી. અને જે સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે કે કોઈને લાઇટથી વંચિત રાખી શકાય નહીં, તો એ લોકો આ અધિકારીઓ શું સુપ્રીમ કોર્ટના જજમેન્ટ સુપ્રીમ કોર્ટથી ઉપર છે, ગ્રામસભાથી ઉપર છે? એટલે આવી રીતે મનમાની કરશે. અને બીજું, જે એ લોકોના મીટર કાપ્યા છે તો એ જે લીધેલ વસ્તુ છે તો એ લીધેલ વસ્તુના એ લોકોએ અંદર ઉલ્લેખ કરેલો નથી. જે મીટર કાપી લઈ ગયા એનો પણ ઉલ્લેખ નથી, વાયર કાપ્યો એનો પણ ઉલ્લેખ નથી. તો આવી રીતે મનમાની કરી રહ્યા છે. તો એ અધિકારીઓ જો તાત્કાલિક 2 દિવસમાં મીટરો નહીં લગાવશે તો અમે આગળ અમારી ગ્રામસભા એના પર કાર્યવાહી કરવા સક્ષમ છે.
જે મીટર કાપવામાં આવ્યું છે એમાં કેટલાનો દંડ ફટકારવામાં આવ્યો છે આમાં?
આ મીટર કાપવામાં ઘણાને આ 20, 18,000, 20,000, કોઈને 10,000 આવી રીતે દંડ લગાવવામાં આવ્યો છે.
ઓકે, અને હવે તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ કે અમારા આદિવાસી ગરીબ વર્ગ છે અને એના બાળકો રાત્રે એનું ભણતર બગડે છે, રાત્રે મચ્છરનો મારો રહે છે, એ લોકોને ઊંઘવામાં બી તકલીફ આવે છે અને સવારે એ લોકોને ટિફિન બનાવવાનું એ લોકોના માટે તો અને પશુપાલક છે અમારો સમાજ, તો એમને પાણી માટે પણ તકલીફ છે. તો એના માટે અમને એ જ અમે કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક DGVCLના કર્મચારીઓ મીટર પહેલાં લગાવે.
જો તમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો તમે શું પગલાં લેશો?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારી ગ્રામસભા હવે બેઠક બોલાવીશું અને ગામના લોકો નિર્ણય કરશે કે આગળનું પગલું શું ભરવાનું, અને અમે કોર્ટમાં જવા પણ સક્ષમ છીએ. અમને ન્યાયપાલિકા પર ભરોસો છે.
ઓકે, જે તમે Honey News Network interview આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.